Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં તમને બિલકુલ નવા ટાયર જોવા મળશે. મિત્રો, આખી કાર કંપની કન્ડિશન જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો બાલુભાઈને કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ તમારા ફ્રેન્ડ સર્કલમાં સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય ડીઝલ એન્જિન તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને તેરનું એન્ડનું મોડલ છે અને મિત્રો કાર થ્રી ઓનરમાં છે. તો મિત્રો, કાર ડીઝલ એન્જિન છે. મિત્રો, કારમાં તમને કોઈ પણ પીસ બદલેલું નહીં જોવા મળશે. મિત્રો, આખી કંપની કન્ડિશન કાર જોવા મળશે, કંપની ફિટિંગ કાર જોવા મળશે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી નથી, નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે. કારમાં મિત્રો કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering, leather seat cover સો સો ટકા જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કારમાં એન્જિન પણ સો એ સો ટકા વર્ક કરે છે. મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, કોઈ પણ ખરાબી કારમાં જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમતની, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. અને મિત્રો, બાલુ ભાઈ આ કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને એકવીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, તેમાંથી પણ તમને નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, કારની કિંમત ત્રણ લાખ અને એકવીસ હજાર રૂપિયા આપેલ રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી. તો મિત્રો, ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift V D I car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો સ્ક્રીન ઉપર આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે. અને મિત્રો, વધુ માહિતી માટે તમે બાલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.